તો hello guys, welcome to my new vlog channel. તો ચલો शुरू करते हैं. તો હવે ગાઈઝ, અમે જઈએ બહાર વાડાની અને તમને બતાવીએ કે વાડામાં ગારો જેટલો હે વરસાદમાં.
વરસાદ એવો પર 4 દાડા આગાહી પડી છે.
ભેંસો પણ
હલ્લણ તો પાણી પાણી ભરાઈ ગયું છે, એટલે તમને ગારો બતાવીશું.
આ નેળી જુઓ. આ નેળિયામાં કાલ આવ્યા હતા આપણે. તો હેડો, તમને બતાવી દઈએ.
બધા.
તો ગાઈઝ, પાહા જો હતા આયા છીએ હોય અને જુઓ ને, પેલો ટેણીયો તો જ્યો આવું ને હા, કે મારે ખાવા જવું, તે ખાવા જઈને પછી નિહાળ જાય. એટલે તમને બધું બતાવી રહ્યા અમે. તમે હમણાં હોદના મંદિરે જાહું એક જૂના, તમે મસ્ત સપોર્ટ કરજો ને રહેજો બ્લોગમાં, તમને બતાવીશું. તો હેડો હાલ તો. ગાઈઝ, આ ટેણી પાહો આવી ગયો, ખાવા ગયો તો હમણાં કે અને હમણાં જાહે 10 વાગે તો ને હા, 9:30 થઈ હજી. અને તમે જુઓ, વાતાવરણ જબ્બર નહીં જલા? હા, વરસાદ આવશે કે નહીં આ વાત?
આવશે તો ખરા.
સાચું કઈ? તો જુઓ ને, પાહા આપણે જઈશું વરના હો આપણે જૂના મંદિરે.
હા ગાઈસ, હું હવે ઘેર જઈને ખાઈને પછી નિશાળ જાઉં ને 5 વાગે આવીને તમને કહીશ.
5 વાગે.
આખું ગામ ફરવાનું છે.
લે તન તું જઈ.
હા.
લે મલ 5 વાગે દોડે. ભાઈ, થેલો લઈને આવી ગયો નિહાળ જવા માટે. નહીં જવાનો નિહાળ?
ઓહો.
કેટલામાં ભણો?
પાંચમા.
પાંચમામાં ભણો. તમે નવોદય ચોકન હાલવાની?
નવોદય પરીક્ષા આવી ગઈ છે. પાટણ.
પાટણ. હા, તો જાતા ને નિહાળ હો. તો ગાઈઝ, હવે નહીં આવી ગયા વાડામાં. તમે જુઓ, આજે પાછું એવું ને એવું વાતાવરણ. હ, કાલે વરસાદ આવ્યો નતો ના, આજે લાગે તો આવે એવો. તમે જુઓ, હા, ચેવું તો વ્યૂ છે, જુઓ તો ખરા, ભરપૂર વ્યૂ આવે. તો હવે જઈશું આપણે, ખાવાનું બાકી, 11 વાગી ગયા. અને જુઓ ને તમે, ઓ ભાઈ, ભરપૂર ભરપૂર.
આ રે ટ્રેક્ટર છે, આ થ્રેસર હ, આ અમારી ગટાની સાયકલ અને આ રે આપણો વાડો. આ બીજો જે પેલો દેખાય ને એ આપણો વાડો. એક ભેંસ અને એક પાડી, બસ. કે આવું જરૂરી હે. તો આપણે જઈએ. તો ગાઈઝ, વરસાદ થોડો આવી ગયો, જોઈ શકો તમે. બે ત્રણ સોટા આયા તો મજા ના આવી. મારા હારા કૂતરો ઓમ હોય બે નવું વરસાદ આવે ને એકલો હોય આવતું રે નહીં લે હોય ચમ આવું. પેલા કાળો જો, હા, ચેવા બેઠા ઈ. ઓહ, બે હોતા શું કરે? વરસાદ આવી જાય ને. તો ગાઈઝ, હવે ખાઈને આવ્યા આવીએ આપણે 12:30 વાગે. તમને ખબર ના પડી. એટલે જો હજુ વાતાવરણ તો જો, એ ના એ જ છે. હા, હવે બેસ્યું ઘડીક ને પછી હુઈ જાઉં, પછી તમને હોદના બતાવી હું હકું નહીં. મજબૂત મજબૂત. તો ગાઈઝ, હવે ઉઠી ગયા છીએ, 5:30 વાગ્યા. જલો નિહાળથી આવી ગયો અને આવું વ્લોગ કરવા જઈએ અમે શૂટિંગ. તો કન જાવું જરા રેપડીઓમાં એ.
રેપડીમાં આવે.
હા, તો હેડો હવે. કાલો કટીનો લીધો તો એના બાજુમાં જ રેપડિયામાંનું
મંદિર છે. ઈકણ અમારે પાડા પાડી આવો તો અમે દહીં ચડાવીએ છીએ.
દહીં ચડાવીએ. શું કહેવું? તો ગાઈઝ, અમે પેલા ગામમાં જઈએ, ચલો કે એમાં સ્ટાર ખાવીએ તે જઈએ. હવે જો ગોળીઓ, હવે ગોળીઓ નહીં તૈયાર ને, બે ગોડા ને બે ગોડી. તો ગામમાં જઈને આવીએ.
બગી બગી.
આ બગી.
આ બધા.
આ જતા અમે ગામના ટોકે બેઠા છીએ. જો આ બોર અને અહીંથી અમારે બધા પાણી જઈ, બધા એટલે બધા આખા ગામમાં અહીંથી પાણી ચાલુ થાય. ચલો જેવો હોય સ્ટારો લેવાય નહીં તો આવે એટલે આપણે તમને મંદિર બતાવીએ. એટલા ગુડી બ્લોગમાં જોતા રહેજો. અમે જઈએ રેપડીઓમાના મંદિરે, તો તમને બતાવીએ અમે.
થઈ ગયું. આ 100 વર્ષ જૂનું મંદિર આ રેપડીયામાં તમને બતાવીએ અમે.
હા, તમને બતાવીએ, ચલો.
હા, એમનો
ઓય, ઘણું બધું ઘાસ ઉગ્યું છે, તમે જોઈ શકો છો.
પાછળનો બગીચો છે.
અને અહીંયા પાછળનો બધો બગીચો જ છે.
આ 100 વર્ષ જૂનું મંદિર રેપડીયામાં અને હવે અમે ગોરસી ખાતા.
અને ઉપર ચડી.
વાટકો, ચમચી અને ગોરસી. ઉપર જઈશું. તો ગાઈઝ, અહીંયા ભેંસની પાડી વિવાય તો અહીંયા ગોરસી બને, એટલે કે દહીં. અને ચલો, હવે મળીએ આપણે, ચલો. તો ગાઈઝ, કાલે મળીએ. હવે અહીંયા બ્લોગ સમાપ્ત કરીએ છીએ. તો જય માતાજી બધા મિત્રોને. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.